ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર વિષય સમાજશાસ્ત્ર, જેમાં આપણે પ્રકરણ સાત સામાજિક સંસ્થાઓની વિવિધ પ્રયુક્તિઓ વિશે આપણે જોશું. તો એમાં આગળ આપણે સામાજિક સંશોધનના હેતુઓ વિશે અને એની પ્રસ્તાવના વિશે સમજૂતી મેળવી. હવે આપણે સામાજિક સંશોધનના મુખ્ય સોપાનો કયા કયા છે તેના વિશે આજે આપણે સમજૂતી મેળવશું. તો સામાજિક સંશોધન એ કે છે એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે અને તેના મુખ્ય સોપાનો નીચે મુજબ છે, બરોબર? આમાં આપણને સાત સોપાનો આપેલા છે. એક છે સંશોધનની સંશોધન વિષયની પસંદગી, બીજું છે સંશોધન આયોજન, ત્રીજું છે ઉત્કલ્પનાનું નિર્માણ, ચોથું છે માહિતી એકત્રીકરણની પ્રયુક્તિની પસંદગી, પાંચમું છે માહિતીનું એકત્રીકરણ, છઠ્ઠું છે માહિતીનું વર્ગીકરણ અને પૃથ્થકરણ અને સાતમું છે સંશોધનના તારણો અને સામાન્યકરણ, એટલે કે સંશોધનનો અહેવાલ તૈયાર કરવો. તો હવે આપણે સૌપ્રથમ સંશોધન સામાજિક સંશોધનના મુખ્ય સોપાનો પહેલાં આપણે વિષય પસંદગી છે તો તે જોઈ લઈએ. તો કે છે કે સંશોધક એટલે કે સંશોધન કરનાર જે હોય એને કે છે જુદા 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 સંશોધન ક્ષેત્રો વિશે સર્વાંગી વિચાર સર્વાંગી દ્રષ્ટિએ કે છે વિચારણા કરી અને તે સંશોધન પૈકી કોઈ એક વિષયની પસંદગી ચોકસાઈપૂર્વક ચોકસાઈપૂર્ણ રીતે કરવી તે એ વૈજ્ઞાનિક સંશોધનનું પ્રથમ સોપાન છે. કોઈ પણ સંશોધન કાર્યના પ્રારંભ માટે વિષયની પસંદગી કરવી એ અતિ આવશ્યક બાબત છે, કેમ કે વિષય પસંદગી કર્યા વગર સંશોધન છે એ શક્ય બનતું નથી. દાખલા તરીકે ગુજરાતમાં સ્ત્રી પુરુષ જાતિ પ્રમાણની સમસ્યા, બરોબર? આનો સંશોધનનો પહેલો સોપાન શું કે વિષય પસંદગી. હવે તમારે સંશોધક છે, સંશોધન કરનાર છે, તો એને હવે કોઈ પણ જે પણ ક્ષેત્રે એને સર્વાંગી દ્રષ્ટિ એને હોય કે હું આના આનો વિકાસ કરું, તો સૌપ્રથમ તો એને એને જે પણ વિચારણા કરી છે જે સંશોધન પૈકી, તો એના ઉપર કહે છે કે એને કોઈ એક વિષયની ચોકસાઈપૂર્વક એમ કે એને પસંદગી કરવી પડે. આપણે કોઈ પણ વિષય હોય તો તમારે એના વિશે જાણવું હોય પહેલાં તમારે વિષયની પસંદગી તો કરવી પડે. એમને તો સંશોધન કે તમારે કોઈ પણ બાબત સંશોધન પહેલાં તમારે વિચારવું પડે કે તમે કયા વિષય ઉપર તમારે સંશોધન કરવું છે, તો એના માટે વિષયની પસંદગી કરવી જરૂરી છે. અને આ વૈજ્ઞાનિક સંશોધનનું કે છે પ્રથમ સોપાન છે. કોઈ પણ સંશોધન કાર્યનો પ્રારંભ કે છે વિષયની પસંદગી એ અંતિમ આવશ્યક છે. કોઈ પણ સંશોધન કાર્યના પ્રારંભ માટે કે છે કે પસંદગી કરવી જરૂરી છે, કેમ કે પસંદગી કર્યા વગર સંશોધન થાય નહીં, બરોબર? દાખલા તરીકે હવે ગુજરાતમાં સ્ત્રી પુરુષ જાતિ પ્રમાણની સમસ્યા, તો હવે આપણે એ વિષય પહેલાં પસંદ કરી લેવો જોઈએ કે ભાઈ જાતિ પ્રમાણ કે ભાઈ કઈ સ્ત્રીઓમાં કેટલી કેટલી જાતિઓમાં કેટલી સ્ત્રીઓ છે, કેટલા પુરુષો છે, એ બધું. હવે બીજું છે સંશોધન આયોજન.
કહે છે કે સંશોધન વૈજ્ઞાનિક પદ્ધતિથી સંશોધન કરવું હોય તો તેના માટે આગવું આયોજન કરવું જરૂરી બને છે. આયોજન એ સંશોધન સંશોધને સંશોધનની દિશા નક્કી કરી અપાતું તાર્કિક અને આયોજિત સાધન છે. જોકે સામાજિક ઘટનાઓની જટિલતાને કારણે ચોક્કસ અને ચુસ્ત આયોજન કે છે ભાગ્યે જ શક્ય બને છે. કેમ કે સંશોધન કાર્ય જેમ જેમ આગળ વધે છે તેમ તેમ નિયત આયોજનમાં કેટલાક ફેરફારો કરવાની આવશ્યકતા પણ ઊભી થાય છે. આથી એમ કહી શકાય કે સંશોધન પૂર્વ કરવામાં આવતું આયોજન એ માત્ર કામ ચલાવવું અને સંશોધને માત્ર દિશા નિર્દેશ કરવાનું કાર્ય કરે છે. આથી સંશોધનનું આયોજન કરતી વખતે સંશોધકે કેટલાક મહત્વના નિર્ણયો લેવાતા હોય છે. સંશોધકે ક્યારથી સંશોધન કાર્યનો આરંભ કરવો, સંશોધન ક્ષેત્રની સીમા નક્કી કરવી, માહિતી એકત્રિત કરવા માટે પદ્ધતિ અપનાવવી જેથી બાબતોનો નિર્ણયો સંશોધન આયોજનમાં મહત્વની ભૂમિકા ભજવે છે. બરોબર? કહે છે કે સંશોધન આયોજન છે તો કે સંશોધન વૈજ્ઞાનિક પદ્ધતિથી સંશોધન કરવું હોય તો એના માટે કહે છે આયોજન કરવું જરૂરી છે. બરોબર? આપણે કોઈ પણ કહે છે કે તમે સંશોધન, હવે તમે વિષય તો નક્કી કરી લીધો, વિષય તમે પસંદ કરી લીધો કે તમારે આ વિષય પસંદ કરવો છે, પણ હવે કહે છે વિષય પસંદ કર્યા પછી કહે છે કે તમારે આયોજન કરવું છે એ જરૂરી બને છે. આયોજન છે ને એ તમને સંશોધન ક્રિયામાં આગળ વધવા તમને દિશા નક્કી કરી આપે છે કે તમારે કઈ બાજુ. આ તો આયોજન છે ને એક સાધન છે, બરોબર, આપણને દિશામાં આગળ વધવા માટે. જો કે સામાજિક ઘટનાઓની કહે છે કે જટિલતાના કારણે કહે છે કે આપણે ચોક્કસ અને ચુસ્ત આયોજન ભાગ્યે જ બને. હવે કદાચ આપણે જે આયોજન કર્યું હોય તો કંઈ એકલું પ્રોપર એનું એ જ આપણે જે આયોજન કર્યું એનું એ જ આયોજન પ્રમાણે થાય એવું નક્કી હોતું નથી. કેમ કે ક્યારે પરિવર્તન પરિસ્થિતિ પ્રમાણે જે ફેરફાર આવે તો એમાં ફેરફાર થતા હોય. પણ આ આપણને ખાલી એક દિશા આપણને આગળ વધવામાં આયોજન છે એ નક્કી કરે, એમ કે મદદ કરતું હોય છે. બરોબર? કેમ કે કહે છે સંશોધન કાર્ય જેમ જેમ આગળ વધે તેમ નિયત આયોજનમાં, નક્કી કરેલા આયોજનમાં કેટલાક કેટલાક ચોક્કસ અને ચુસ્ત આયોજન, કેટલાક નિયત આયોજનમાં કેટલાક ફેરફારો કરવાની કે છે આવશ્યકતા પણ ઊભી થતી હોય છે. બરોબર? કહે છે કે આપણે જે પૂરું નયોગ નક્કી કર્યા હોય છે ચુસ્ત, પણ કહે છે કે એમાં કેમ કે જે રીતે પરિસ્થિતિ સમય હોય એ પ્રમાણે એમાં ફેરફાર પણ થતો હોય છે. એટલે કહે છે કે આપણે એમાં ફેરફાર કરવાની આવશ્યકતા ઊભી થાય. આથી કહે છે આપણે એમ કહી શકીએ કે સંશોધન પૂર્વે કરવામાં આવતું એ ખાલી કામ ચલાવવું હોય, સંશોધન કરવામાં આવતું હોય તો એ ખાલી કામ ચલાવવું હોય, એ આપણને દિશા નક્કી કરવા માટે, આપણને આગળ વધવા માટે કે છે કામ આવે. એટલે કહે છે કે કામ ચલાવવું અને સંશોધનને માત્ર નિદા દિશા નિર્દેશ કરવો, એ દિશામાં આપણને આગળ વધવા અને કામ ચલાવવું કે છે હોય છે. આથી સંશોધનનું આયોજન કરતી વખતે કે છે સંશોધકે કેટલાક મહત્વના, હવે જ્યારે સંશોધન આયોજક છે તો એ જ્યારે સંશોધનનું આયોજન કરતા હોય તો એ સંશોધકે અમુક નિર્ણયો લેવા પડતા હોય છે. બરોબર? જેમ કે સંશોધકે તો કે ભાઈ ક્યારથી સંશોધન કાર્યનો આરંભ કરવો, સંશોધન ક્ષેત્રની સીમા નક્કી કરવી, બરાબર, કે કેટલા ટાઈમમાં થવું, પછી માહિતી એકત્રિત કરવા માટે કઈ પદ્ધતિઓનો ઉપયોગ કરવો. તો આવા બધા બાબતોના નિર્ણય માટે આ આયોજન છે ને એ મહત્ત્વની ભૂમિકા કે જે ભજવે છે. એના માટે આયોજન કામ આવે છે. હવે ત્રીજું છે ઉત્કલ્પનાનું નિર્માણ. ઉત્કલ્પનાનું નિર્માણ એ સંશોધન પ્રક્રિયાની પાયાની અને અત્યંત મહત્ત્વની બાબત છે. જો કે બધા જ વિદ્વાનો ઉત્કલ્પનાના નિર્માણને સંશોધનના સ્વતંત્ર સોપાન તરીકે લેખતા નથી. ઉત્કલ્પના એ વાસ્તવિક ઘટનાના તથ્યો કે હકીકતો વચ્ચેની સહસંબંધ અંગેનું માત્ર કામચલાઉ ધારેલું વિધાન છે, જેની ચકાસણી કરવાની બાકી હોય છે. ઉત્કલ્પનાના નિર્માણ માટે ભૂતકાળમાં આ જ પ્રકારની ઘટનાના નિર્માણ સાથે જોડેલ અને કારણભૂત મનાતા પરિબળને સંશોધક અલગ તારવે અને તેમની વચ્ચેના સહસંબંધ માટે પ્રશ્ન વિધાનરૂપ કરે છે. આ પ્રશ્ન વિધાનરૂપ એટલે ઉત્કલ્પના. આ ઉત્કલ્પના સંશોધન પ્રક્રિયા દરમિયાન તપાસવામાં આવતી હોય છે. દાખલા તરીકે સ્ત્રી ભ્રૂણ ભ્રૂણ હત્યાનો દર વધે તો સ્ત્રીઓની સંખ્યામાં ઘટાડો થાય. ઉત્કલ્પના મતલબ કે આપણે ભવિષ્યનું, જો આમ થશે તો આનું પરિણામ આ આવી શકે છે એમ, બરાબર, એ કહેવાય ઉત્કલ્પના. તો કહે છે કે પછી એમ ઉત્કલ્પ જો આ થાય તો આમ, જો આપણે આ કરીએ અને એનું જો આ થાય તો એનું પરિણામ શું આવે, તો એ ઉત્કલ્પનાનું નિર્માણ કહેવાય, બરાબર. એટલે કહે છે કે ઉત્કલ્પનાનું નિર્માણ છે ને એ એક સંશોધન પ્રક્રિયાની એક પાયાની અત્યંત, કેમ કે આપણે કોઈ પણ બાબત કોઈ પણ કાર્ય કરીએ તો એના પાછળ આપણે પરિણામ વિચારી જ લેતા હોય કે આનું થાય તો આ પાછળ આ શું થશે એમ, બરાબર. એટલે કહે છે કે આ એક સંશોધન પ્રક્રિયાની અત્યંત મહત્વની બાબત છે. જો કે કહે છે બધા જ વિદ્વાનો આ ઉત્કલ્પનાનું નિર્માણને કે છે સંશોધનના સ્વતંત્ર સોપાન તરીકે લેખતા હોય છે, લેખતા નથી હોતા. ઉત્કલ્પના કહે છે કે એ વાસ્તવિક ઘટનાના તથ્યો કે હકીકતો વચ્ચેના સહસંબંધનું એક કામચલાઉ ધારેલું વિધાન છે. આ કહે છે કે એ ખાલી આપણે હકીકતને જોડતું છે, હકીકત અને તથ્યો, આપણે જે તથ્યો જે વિચારો હોય છે એ જે હકીકતો છે તો એ એ વચ્ચે સહ સહસંબંધ વચ્ચે ખાલી આ કામ ચલાવવું એક છે, વિધાન છે, બરોબર. કેમ કે ઉત્કલ્પના તો એ તો આપણે હાલ આપણા વિચારો કે આમ થાય તો આમ શું થશે, પણ જરૂરી નથી કે એ થાય જ એમ, બરોબર. એટલે કહે છે કે ઉત્કલ્પના છે એ કામ ચલાવવું છે, જેની ચકાસણી કરવાની બાકી હોય છે. ઉત્કલ્પના નિર્માણ માટે કહે છે કે આપણે ભૂતકાળમાં જે પણ પ્રકારની ઘટનાની નિર્માણ સાથે જોડાયેલી હોય અથવા તો કારણભૂત આપણે માનતા પરિબળો હોય તો સંશોધકો એ અલગ તારવે અને એના વચ્ચેના સહસંબંધ માટે પ્રશ્ન વિધાન નક્કી કરે. હવે એ આપણે જે પણ સંશોધન તો એના જેવું જેવું કંઈ એને એના અગાઉ ભૂતકાળમાં એના વિશે કે એવું કંઈ ઘટના બની હોય તો એના સાથે જોડાણ કરે છે, બરોબર. અને પ્રશ્ન વિધાન રૂપ એનો ઉપયોગ કે છે કરતા છે. આ પ્રશ્ન વિધાન રૂપ એટલે કે છે ઉત્કલ્પના. જો આમ થશે તો આમ આનું પરિણામ આ આ આવી શકે છે, આ થશે તો શું આમ થશે, તો આ એ રીતે છે. આ ઉત્કલ્પના સંશોધન પ્રક્રિયા દરમિયાન તપાસવામાં આવતી હોય છે. આમાં આપણને ઉદાહરણ દાખલા તરીકે સ્ત્રી ભ્રૂણ હત્યાનો દર વધે તો સ્ત્રીઓની સંખ્યામાં ઘટાડો થાય, એ પરિણામ તો એ જ આવવાનું જો સ્ત્રી ભ્રૂણ હત્યા વધે તો. તો આ એ ઉત્કલ્પના કહેવાય, એ વિચાર છે.
હવે એના પછી છે માહિતી એકત્રીકરણની પ્રયુક્તિની પસંદગી. તો કે સંશોધનનું અતિ મહત્વનું સોપાન છે. આ પ્રયુક્તિ દ્વારા સંશોધકે પોતાના સંશોધન પ્રશ્ન વિશે માહિતી એકત્રિત કરવાની હોય છે અને એકત્ર કરેલી માહિતીના આધારે જ ઉત્કલ્પનાની ચકાસણી કરવાની હોય છે. ઉત્કલ્પનાની ચકાસણી માટે ચોક્કસ, આધારભૂત અને વિશ્વસનીય માહિતી પ્રાપ્ત થાય એ ખૂબ જરૂરી છે. તેને માટે સંશોધકે પોતાના અભ્યાસ ક્ષેત્રો, માહિતીના સ્ત્રોત, માહિતીનું સ્વરૂપ અને કદને ધ્યાનમાં રાખીને નિરીક્ષણ, મુલાકાત, પ્રશ્નાવલી, અનુસૂચિ જેવી માહિતી એકત્રીકરણની પ્રયુક્તિમાંથી કાળજીપૂર્વક રીતે જરૂરિયાત મુજબ તેની પ્રયુક્તિ પસંદ કરવાની હોય છે. દાખલા તરીકે ગુજરાતમાં સ્ત્રી પુરુષ જાતિ પ્રમાણ અંગેના સંશોધન માટે માહિતી એકત્રિત કરવા માટે કઈ પ્રયુક્તિઓ પસંદ કરવી તે નક્કી કરવું પડે, બરાબર? હવે માહિતી એકત્રીકરણની પસંદગી એટલે શું? તો કે તમે તમે સંશોધન છે તો એનો વિષય નક્કી કર્યો, આયોજન બનાવી લીધું, ઉત્કલ્પનાનું કદાચ નિર્માણ કરી લીધું. હવે કે છે એનું અતિ મહત્વનું સોપાન શું છે? આ છે કે હવે આપણે જે પણ હવે તમે કોઈ સંશોધન કરતો એના માટે તમે કઈ પ્રયુક્તિ વાપરશો, કે ભાઈ પ્રશ્ન વિશેની માહિતી એકત્રિત કરવાની હોય અને એકત્ર કરેલ માહિતીના આધારે ઉત્કલ્પના ચકાસણી, કેમ કે આપણે જે પણ માહિતી એકત્ર કરીએ છીએ એના આધારે જ આપણે ઉત્કલ્પનાની ચકાસણી કરવાની હોય છે. ઉત્કલ્પનાની ચકાસણી માટે કે છે આપણે ચોક્કસ, આધારભૂત અને વિશ્વસનીય માહિતી દ્વારા પ્રાપ્ત થાય એ કે છે ખૂબ જરૂરી છે. એના માટે હવે આપણે સંશોધકે તો કે પોતાનો અભ્યાસ ક્ષેત્ર હોય, માહિતીના સ્ત્રોત હોય, માહિતીનું સ્વરૂપ હોય અને કદ હોય, કદને ધ્યાનમાં રાખીને નિરીક્ષણ, મુલાકાત, પ્રશ્નાવલી, અનુસૂચિ જેવી માહિતી એકત્રીકરણની પ્રયુક્તિમાં ખૂબ જ ખૂબ જ કાળજીપૂર્વક રીતે જરૂરિયાત મુજબ કે છે પ્રયુક્તિની પસંદગી કરવાની હોય છે. પછી કયા સંશોધનને કઈ પ્રયુક્તિ લાગુ કરે એ પણ એમ કે જોવું જોઈએ કે કઈ પ્રયુક્તિ છે તો એમાં કઈ સંશોધન છે, કયા સંશોધનમાં કઈ પ્રયુક્તિ છે એ અનુકૂળ રહેશે એ પણ કે છે જોવું જોઈએ. ગુજરાતમાં સ્ત્રી પુરુષ પ્રમાણ અંગેના સંશોધન માટે માહિતી એકત્રિત કરવા માટે હવે કઈ પ્રયુક્તિ પસંદ કરવી તો એ પણ કે છે નક્કી કરવું પડે છે. હવે એના પછી આપણે આગળ જોઈએ તો કે માહિતીનું એકત્રીકરણ. કે છે કે સંશોધકે નિર્માણ કરેલી સંશોધન માટેની ઉત્કલ્પનાની ચકાસણી માટે અભ્યાસ હેઠળની ઘટના વિશે માહિતી એકત્રિત કરવી જરૂરી બને છે. જ્યાં સુધી ઉત્કલ્પનાની ચકાસણી કરવામાં ન આવે ત્યાં સુધી વિજ્ઞાન તેની યથાર્થતાને સ્વીકારતું નથી. ચોક્કસ માહિતીના આધારે સંશોધકે ઉત્કલ્પનાની યથાર્થતા સિદ્ધ કરવાની હોય છે. તેનો આધાર સંશોધકે પસંદ કરેલ માહિતી એકત્રીકરણની પ્રયુક્તિનો ઉપયોગ તટસ્થ રહી અને માહિતી પ્રાપ્ત કરવા પર હોય છે અને સંશોધકોનો પૂર્વગ્રહ સંશોધનમાં હાનિ કરતા નીવડે છે. હવે છે કે માહિતીનું એકત્રીકરણ. તમે હવે પ્રયુક્તિ તો તમે નક્કી કરી લીધી કે ભાઈ આપણે આ પસંદ કરશું પ્રયુક્તિ. હવે તમારે માહિતી એકત્રિત તો કરવી પડે ને. હવે કહે છે માહિતીનું એકત્રીકરણ કરવું, તો કે છે સંશોધકે નિર્માણ કરેલી જે સંશોધન માટેની ઉત્કલ્પનાની ચકાસણી માટે અભ્યાસ હેઠળની ઘટના વિશે એને માહિતી, હવે આપણે વિચાર લીધું કે ભાઈ આનું પરિણામ કદાચ આ આવી શકે છે, બરોબર, એ આપણે ઉત્કલ્પના કરી લીધી. હવે એની હવે આપણે જે વિચાર્યું છે ખરેખર એવું છે કે નહીં, તો એ ઉત્કલ્પનાની ચકાસણી માટે અભ્યાસ હેઠળની ઘટના વિશે કહે છે કે આપણે એ માહિતી છે એને એકત્ર કરવી જરૂરી છે. ક્યાં જ્યાં સુધી કહે છે કે આપણે ઉત્કલ્પનાની ચકાસણી ન કરવામાં આવે ત્યાં સુધી વિજ્ઞાન એની યથાર્થ, એટલે કે આ સાચું છે, આ સત્ય છે, એને સ્વીકારતું નથી. અને ચોક્કસ માહિતીના આધારે સંશોધકે ઉત્કલ્પનાની યથાર્થતા સિદ્ધ કરવાની કહે છે હોય છે, અને તેનો આધાર સંશોધકે પોતે પસંદ કરેલી માહિતી એકત્રીકરણની પ્રયુક્તિઓનો ઉપયોગ કરી અને તટસ્થ રહીને કહે છે માહિતી પ્રાપ્ત કરવાની હોય છે. હવે એ સંશોધકે છે પોતે કહે છે કે જે સંશોધકે પસંદ કરેલ જે માહિતી છે, હવે એ એકત્રીકરણની પ્રયુક્તિઓનો ઉપયોગ કરી અને માહિતી એકત્રિત તો એ તટસ્થ રીતે કરાય. પછી એમાં આમ કોઈ જાતિ વિશે કંઈ કરતો હોય, ભાઈ આ મારી જાતિ છે ને એના વિશે, તો એ ના ચાલે. એને તટસ્થ કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર જે પણ સંશોધને સંશોધકે છે તો એ જે પણ વિષય ઉપર સંશોધન કરે છે તો એ તટસ્થ રહીને એને માહિતી પ્રાપ્ત કરવાની હોય છે. જે સાચે સાચું હોય એ બતાવવું પડે, પછી એમાં કોઈ બાંધછોડી પોતાની રીતે ફેરફાર કરી શકે નહીં. સંશોધકનો પૂર્વગ્રહ સંશોધનમાં હારી હાનિ કરતા નીવડે. હવે એને કોઈ વિષય જો પૂર્વગ્રહ પોતે ધરાવતો હોય, કોઈ પણ વિષય જે એને વિષય પસંદ કર્યો હોય, તો પછી એના વિશે પૂર્વગ્રહ ધરાવે, પોતાની રીતે જ માની લે કે ના ના એ તો આવું હોય તો ના ચાલે. જે તથ્ય હોય એ જ બતાવવું જોઈએ, સાચું હોય જ. નહીં તો જો એ પૂર્વગ્રહ રાખે તો એ સંશોધનમાં હાનિ કરતા નીવડે છે. હવે એના પછી છઠ્ઠું, માહિતીનું વર્ગીકરણ અને પૃથ્થકરણ. કહે છે કે સંશોધકે વૈજ્ઞાનિક પ્રવૃત્તિથી એકત્રિત કરેલ માહિતીને હવે અર્થપૂર્ણ બનાવવી હોય તો સંશોધક દ્વારા જે માહિતી મેળવવામાં આવે તેને તાર્કિક સંબંધને આધારે પરસ્પર કે છે જોડવામાં આવે છે, અને આ માટે આવશ્યક છે મેળવેલ માહિતીનું વર્ગીકરણ અને પૃથ્થકરણ. માહિતીનું વર્ગીકરણ અને પૃથ્થકરણ માહિતીના સંબંધને જાણવા માટે પણ કે છે એટલું જરૂરી છે. કોઈ પણ છૂટી છવાઈ માહિતીના આધારે કોઈ વૈજ્ઞાનિક સિદ્ધાંત કે તારણ નિષ્પન્ન કરી શકાય નહીં. આથી સંશોધકે માહિતીમાં સમાનતા કે વિવિધતાના વિભિન્નતાના આધારે વર્ગીકરણ કરવું જરૂરી બને છે. દાખલા તરીકે ઉપયુક્ત સંશોધન મુદ્દામાં જાતિ, ધર્મ, વૈવાહિક દરજ્જો, જ્ઞાતિ વગેરે જેવી બાબતોનું વર્ગીકરણ કરી શકાય. હવે છે માહિતીનું વર્ગીકરણ, પૃથ્થકરણ. હવે કહે છે કે સંશોધકે વૈજ્ઞાનિક પ્રયુક્તિથી એકત્ર કરેલ માહિતી છે તો કે એને અર્થપૂર્ણ બનાવવી હોય તો સંશોધક દ્વારા એને કે જે માહિતી મેળવવામાં આવી હોય તો એને તાર્કિક સંબંધને આધારે પરસ્પર જોડવામાં આવે કે આનું આ થશે તો આના આધારે આનું આ શું થાય એમ. તો આવી રીતે તાર્કિક સંબંધના આધારે જોડવા. અને આ માટે કે છે આવશ્યક છે કે જેટલી મેળવેલ માહિતી હોય તો એનું વર્ગીકરણ અને પૃથ્થકરણ કરવું, અલગ પાડવું.
પછી કહે છે કે માહિતીનું વર્ગીકરણ અને પૃથ્થકરણ માહિતીના સંબંધને જાણવા માટે એટલું જ કે છે જરૂરી છે. હવે કે છે કોઈ પણ છૂટી છવાઈ માહિતી હોય તો એના આધારે કોઈ વૈજ્ઞાનિક સિદ્ધાંત કે તારણ છે એ નિષ્પન્ન કરી શકાય નહીં. છૂટી છવાઈ માહિતી માહિતી હોય તો એના આધારે કોઈ સ્પષ્ટતા ન થઈ શકે, બરોબર? પણ એ બધીને જોડી, એ બધીને સાથે જોડી અને એનું વર્ગીકરણ એ બધું કરવામાં આવે તો પછી કહે છે કે એ યોગ્ય આપણને જે પરિણામ છે એ મળે. તો આથી સંશોધકે માહિતીમાં કે છે સમાનતા કે વિભિન્નતાના આધાર વિભિન્નતાના આધારે કે છે વર્ગીકરણ કરવું જરૂરી છે. દાખલા તરીકે ઉપરોક્ત સંશોધન મુદ્દામાં હવે કોઈ જાતિ હોય, ધર્મ હોય, વૈવાહિક દરજ્જો હોય, જ્ઞાતિ હોય વગેરે બાબતોનું વર્ગીકરણ કે છે કરી શકાય છે. હવે સંશોધનના તારણો અને સામાન્યીકરણ અહેવાલ લેખન. હવે સંશોધન પ્રક્રિયાનું અંતિમ સોપાન છે. સંશોધક મેળવેલ માહિતીના વર્ગીકરણને આધારે જુદી જુદી હકીકતો વચ્ચેના સંબંધની સ્પષ્ટતા મેળવે છે અને તેના પરથી હકીકતો વિશે ચોક્કસપૂર્વક વિધાનો રજૂ કરે છે અને આવા વિધાનો એટલે કે છે તારણો, અને આવા તારણોની જેમાં રજૂઆત કરવામાં આવે તેને સંશોધન અહેવાલ કે છે કહેવામાં આવે છે. બરોબર? કહે છે કે સંશોધન પ્રક્રિયાનું આ અંતિમ સોપાન, બરોબર? અને સંશોધક મેળવે સંશોધકે મેળવેલ માહિતી હોય તો એના વર્ગીકરણના આધારે હવે એ જુદી જુદી હકીકતો વચ્ચે હોય છે તો એની સંબંધની સ્પષ્ટતા મેળવે છે. જે જે અલગ અલગ માહિતી હતી એ બધાએ જોડાણ કર્યું અને એ બધાની હકીકતો શું છે, તો એ જુદી જુદી હકીકતો વચ્ચે સંબંધ શું છે, તો એ સંબંધની સ્પષ્ટતા એ મેળવે અને એના પરથી હકીકતો વિશે ચોકસાઈપૂર્વક વિધાનો રજૂ કરે છે અને આવા વિધાનો એટલે કે છે તારણો કહેવાય. અને આવા તારણોની રજૂઆત જેમાં કરવામાં આવે છે એને કે છે સંશોધન અહેવાલ કહેવામાં આવે છે. સંશોધક કોઈ પણ ઘટના વિશે સંશોધન કરી અને જે તારણો રજૂ કરે એ તારણો એકમાત્ર ઘટનાને જ લાગુ પડતા હોય છે તેવું નથી હોતું, પરંતુ આ ઘટના અને તેને સમાન અન્ય ઘટનાઓને પણ એટલા જ કે છે લાગુ પડતા હોય છે. આમ એક ઘટનાઓનો અભ્યાસ કરી અને તારવવામાં આવેલ તારણો તે જ વર્ગની અન્ય ઘટનાઓ જ્યારે લાગુ પાડવામાં આવે ત્યારે તે પ્રક્રિયાને સામાન્યીકરણ કહેવામાં આવે છે. આ સામાન્યીકરણ સિદ્ધાંતો અસ્તિત્વમાં કે છે આવતા હોય છે. હવે કહે છે કે સંશોધક છે તો કે એણે કોઈ પણ ઘટના વિશે સંશોધન કરી અને અમુક તારણો રજૂ કર્યા કે ભાઈ આના બાબત ઉપરથી છેવટે આ તારણ નીકળે છે, અને એ તારણો હોય ને એ એક માત્ર એક ઘટનાને જ કે છે લાગુ પડે એવું નથી હોતું, પણ આ ઘટના છે એને સામાન્ય અન્ય કોઈ બીજી એવી ઘટના હોય એને સમાન તો એને પણ કે છે લાગુ પડતા હોય છે. અને આમ એક આ ઘટનાનો અભ્યાસ કરી અને તારવવામાં આવેલ તારણો હોય એ અન્ય બીજી ઘટના ઉપર પણ લાગુ પાડવામાં આવતા હોય છે, જેને કહે છે સામાન્યીકરણ કહેવામાં આવે છે આ પ્રક્રિયાને. અને આ સામાન્યીકરણમાં સિદ્ધાંતમાંથી જ કે છે અસ્તિત્વમાં આવતા હોય છે. તો આ હતા એ આપણા સામાજિક સંશોધનના સોપાનો.